અચ્યુતમ કેશવમ કૃષ્ણ દામોદરમ.
અચ્યુતમ કેશવમ
gujarat ફર્સ્ટના સર્વ દર્શક મિત્રોને અમિતાના જય શ્રી કૃષ્ણ. જન્માષ્ટમી એટલે ભારતની ધર્મસ્થ પ્રજા માટે સૌથી મોખરાનો તહેવાર. એવો તહેવાર કે જ્યારે ભગવાન પ્રત્યેની તેમની ભક્તિ વિવિધ રૂપે પ્રગટ થાય છે. મધુરતાના સ્વામીને યાદ કરીને સૌ કોઈ ઝૂમી ઉઠે છે અને એમાં પણ ચારે કોર જ્યારે બાળ મુકુંદની બાળ લીલાઓના દર્શન થાય તો મન તો મોહી જ જાય ને. પણ બાળ મુકુંદથી લઈને કુરુક્ષેત્રમાં ગીતાનો સાર કહેનાર શ્રી કૃષ્ણ એમ તો જગતગુરુ કહેવાય છે, કારણ તેમની અવતારી જીવનની લીલાઓ. આ લીલાને જ થોડો સમજવાનો આજે પ્રયાસ કરીશું.
શ્રીધરમ માધવમ ગોપિકાવલ્લભમ જાનકી નાયકમ રામચંદ્રમ ભજે, રામચંદ્રમ ભજે.
ભક્તિ જ નહીં, ભાવનો સાગર એટલે શ્રી કૃષ્ણ. એક એવી મૂરત, કોઈ પણ મંદિરમાં જાઓ અને એ મૂરતના દર્શન કરો તો મન પ્રફુલ્લિત થઈ જાય. એક એવો સૂરજ જે તમારા જીવનના અંધારાને પ્રકાશમાં પરિવર્તિત કરી દે એવું માર્ગદર્શન આપે, એ કોણ? શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ એટલે આકર્ષણ, મધુરતાનું, પ્રેમનું. તેમના જીવનને જો સમજવામાં આવે તો એક તોફાની બાળકથી લઈને સર્વોચ્ચ માર્ગદર્શકની ભૂમિકા, આ બધું એક જ વ્યક્તિત્વમાં કેવી રીતે હોઈ શકે? આ વ્યક્તિત્વને સમજવાનો જ આજે આપણે નાનકડો પ્રયાસ કરીએ અને એના માટે આપણી સાથે ઉપસ્થિત છે ભાડજના શ્રી અનુપમ ગોવિંદદાસજી પ્રભુજી. પ્રભુજી, આપનું સ્વાગત છે gujarat first પર.
હરે કૃષ્ણ. Thank you અમિતાજી, તમે આવ્યા અને gujarat first ચેનલે આ આયોજન કર્યું, જેથી તમે મંદિર આવ્યા અને આ ભગવદ્ ગીતાનું અને કૃષ્ણનું જ્ઞાન બધે પહોંચી શકશે. હવે
અત્યારની જો આપણે વાત કરીએ ને, લોકોને કદાચ ભગવદ્ ગીતાનું જ્ઞાન ઓછું હશે ને, પણ કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ તો અખૂટ છે. અને જન્માષ્ટમી એવો તહેવાર છે કે જ્યારે દરેક ઘરમાં કૃષ્ણ જન્મને લઈને એવો માહોલ હોય છે, એવો ભાવ હોય છે, કદાચ એ વાત સાર્થક થઈ જાય છે કે વટસ્ય પત્રસ્ય પુટે શયાનમ બાલમ મુકુંદમ મનસા સ્મરામી, દરેકને બાળકૃષ્ણ જ દેખાય. આ જે બાળકૃષ્ણના જન્મ સાથે જોડાયેલી વાતો છે, કારણ કે અંધારી રાતે પરમ તેજ પુંજ પરમેશ્વર પ્રગટે છે અને જગતનો ઉદ્ધાર કરવા પ્રગટે છે, તો આની પાછળનો આધ્યાત્મિક સંકેત કે શાસ્ત્ર દર્શન શું કહે છે?
એક બહુ મોટો આધ્યાત્મિક સંકેત છે અને શાસ્ત્રનો પણ એક બહુ મોટું દર્શન છે.
ઇસ્કોનના સંસ્થાપક સ્વામી પ્રભુપાદ, એમને ઘણી બધી પુસ્તકો લખી, એમાંથી એક પુસ્તક છે કૃષ્ણા બુક. તેની અંદર તેમણે વર્ણન કર્યું છે કે જ્યારે આ ભૂમિ ઉપર અધર્મીઓનો પાપ જ્યારે બહુ વધી ગયું હતું, તો એ ભૂમિને એ પાપ સહન નહોતું થતું. તો ભૂમિએ શું કર્યું કે ગૌ માતાનું સ્વરૂપ લઈને તે બ્રહ્મા અને દેવી દેવતાઓ પાસે જાય છે અને પછી તે તેમનું દુઃખ વ્યક્ત કરતા કહે છે કે હવે અધર્મનો ભાર બહુ વધી ગયો છે અને મારાથી હવે સહન નથી થતું. તો બ્રહ્મા અને બાકી બધા જ દેવી દેવતાઓ તે ક્ષીર સાગર ઉપર, તેના ક્ષીર સાગરના કિનારે જઈને એક પ્રેયર્સ, એક પ્રાર્થના કરે છે, જેનું નામ છે પુરુષ સૂક્ત પ્રેયર્સ. તમે સાંભળ્યું બી હશે આના વિશે. તો એ પ્રાર્થના કર્યા પછી ક્ષીર સાગર ઉપર જે ક્ષીરોદક્ષાઈ વિષ્ણુ જે છે એ તે બોલવા લાગે છે. ભગવાનને આપણે કનેક્ટ કરી શકીએ છીએ પ્રેયર સાથે. તો ત્યાં વિષ્ણુ એ બ્રહ્મા અને દેવતાઓની પ્રેયર સાંભળીને તે કહે છે કે બહુ જલ્દી દ્વાપર યુગની અંદર હું અવતરિત થવાનો છું અને હું જ્યારે અવતાર લઈશ ત્યારે આ પાપ અને અધર્મ જે ભૂમિ ઉપર વધી ગયું છે તે ભાર હું ઓછો કરીશ. સો મધ્યરાત્રિએ આવવાનું મેઇન કારણ એ હતું કે ભૂમિ અને બીજા બધા જે ભક્તો છે એ અધર્મના કારણે, એ પાપના કારણે એ લોકોને બહુ જ પ્રોબ્લેમ્સ થઈ રહ્યા હતા લાઈફમાં. તો કૃષ્ણ પર્સનલી એવું બી કહે છે ગીતામાં કે હું જ્યારે બી આવીશ ત્યારે મારા ભક્તોને રક્ષણ કરવા માટે આવીશ, અને આ જે લીલા છે એ આ એ દર્શાવે છે.
જી બિલકુલ. કૃષ્ણએ તો કહ્યું છે કે જ્યારે પણ તકલીફ પડી હું તમારી સાથે ઊભો છું, એટલે જ તો એ કૃષ્ણ છે. પરંતુ જ્યારે આ જન્મ આખી જીવન લીલાની વાત કરીએ તો એ તો પરમેશ્વર છે, પૂર્ણ પુરુષોત્તમ છે. પણ પૂર્ણ પુરુષોત્તમ માખણ ચોરે. એક નાનકડો બાળક જેમ તોફાન કરતો હોય એમ માખણ ચોરે, અને આવી જે તોફાની વૃત્તિ છે, આ નટખટ લીલા છે તેમની, એના પર પણ પ્રેમ જ ઉભરાય. કેવું આકર્ષણ છે આ!
યસ, આ કૃષ્ણ શબ્દ, આ નામ જે છે એનો મતલબ છે સર્વ આકર્ષક. એટલે ભગવાન કૃષ્ણ દરેક એજના, દરેક એજની કેટેગરીના લોકોને એ આકર્ષે છે.
બિલકુલ, એ વાત સાચી છે આપની.
એ કોઈ નાનું બાળક હોય, કોઈ યુથ યંગ વ્યક્તિ હોય, કાં તો કોઈ એના ઓલ્ડ એજમાં હોય, બધા જ લોકો કૃષ્ણથી આકર્ષિત થઈ જાય છે.
હમ બિલકુલ, દરેક કનેક્ટ કરી શકે, કોઈ સાખ્ય ભાવે કે કોઈ પુત્ર ભાવે, કોઈ પોતાના પરમેશ્વર ભાવે.
માધુર્ય રસમાં, વાત્સલ્ય ભાવમાં, એઝ અ પેરેન્ટ યશોદા અને એ બધા બી કૃષ્ણથી બધા અટ્રેક્ટ થઈ જાય છે.
સાચી વાત. હા જી. હમ
તો માખણચોરની લીલા જે છે, શાસ્ત્રમાં વર્ણન કર્યું છે કે જે બી ફિલિંગ્સ આપણી અંદર છે, જે બી ભાવનાઓ આપણી અંદર છે, એ ક્યાંક ને ક્યાંક આપણે એ ભગવાન સાથે કનેક્ટેડ છે અને આપણે એમની પાસેથી લઈને આવીએ છીએ. તો ભાગવતમના પહેલા સ્કંદમાં એવું વર્ણન કર્યું છે કે જે બી ફિલિંગ્સ હોય આપણી અંદર, લવ હોય, હેટરેડ હોય, હેપીનેસ હોય, દુઃખ હોય, સુખ હોય, જે બી હોય, એ બધું જ એ ભગવાનમાંથી આવે છે આપણી પાસે. અને આ માખન ચોર, આ ચોરની જે લીલા છે, ભગવાન એ કરીને આપણને દર્શાવવા માંગે છે કે વ્રજે પ્રસિદ્ધમ નવનીત ચોરમ, એટલે વ્રજમાં આ એક એવો ચોર છે જે પ્રસિદ્ધ છે.
તમે ક્યારે એવું સાંભળ્યું કે એક ચોર બહુ વધારે પ્રસિદ્ધ હોય?
હમ
તો કૃષ્ણની લીલાઓ એવી છે કે ઇવન જે ચોરી કરતા હોય તો બી એ પ્રસિદ્ધતા છે એમની અંદર, કેમ કે એમની અંદર એક શુદ્ધતા છે, પ્યોરિટી છે.
બિલકુલ. બસ આજ કે ચોરી કરવા છતાં પણ શુદ્ધતા. જ્યારે આજના સમયમાં કે કોઈ પણ સમયમાં કોઈ ચોર હોય તો એ પાપી કહેવાય, અથવા તો એક કર્મના રીતે જોઈએ તો એને પાપી જ કહેવાય, પણ કૃષ્ણ ચોરી કરે તો એ શુદ્ધ કહેવાય.
યસ, સાચી વાત. <laughs> કેમ કે કૃષ્ણ ચોરી કરતા હતા તેમના ભક્તોને આનંદ પ્રદાન કરવા માટે. જ્યારે માખણ ચોરી કરીને એ જ્યારે વાનરોમાં, નાના નાના વાંદરાઓમાં એ જ્યારે વહેંચતા તો ગોપીઓ જોઈને આનંદિત થઈ જતી, યશોદામાઈ જોઈને આનંદિત થઈ જતી. બટ હાર્ટ ઇન હાર્ટ એમના મનમાં એ ખાલી કૃષ્ણને એ લીલા સારી રીતે કરી શકે એ બતાવવા માટે એમની ઉપર રોષ બતાવતા કે યશોદામાં એમને બાંધી દેતી કે પછી સોટી લઈને પાછળ જતી. તો આની પાછળ એક ડીપ મિનિંગ છે. તો કૃષ્ણ જ્યારે આવું કંઈ કરે છે, કાં તો એ માખણ ચોરી હોય કાં તો કોઈ બી લીલા હોય, એ પોતાના ભક્તોને આનંદ આપવા માટે કરે છે. અને એટલે જ માખણ ચોર લીલા ભક્તોના આનંદ માટે છે અને કૃષ્ણ બહુ જ પ્રસિદ્ધ છે આ લીલા કરી.
આપે એક વાત કરીને એ બહુ જ સાચી છે કે કૃષ્ણ એથી આકર્ષિત, એવું આકર્ષક સ્વરૂપ કે જોઈને સૌ કોઈ મોહી ઉઠે. પણ આ આકર્ષક સ્વરૂપમાં જો ઓળખ ગણીએ તો મોરપંખ અને મોરલી. કદાચ શાસ્ત્રમાં એને લઈને જે દર્શન આપવામાં આવ્યું છે, તેમ છતાં એક તાર્કિક રીતે જોવા જઈએ તો તેની પાછળ પણ એક સંકેત કહી શકાય જે આજના માનવને મળે છે, એ શું?
મોરપંખ અને મોરલી પાછળ એક બહુ મોટું સંકેત છે. મોરલી જે છે એ જે સ્ટિક જે યુઝ કરવામાં આવી છે કૃષ્ણાએ જે છે, તો એ બાંસનું જે ઝાડ જે હતું, જ્યારે ભગવાન જોવા ગયા કે ભાઈ મોરલી કયા એનાથી હું બનાવું, તો એક જ એવું ટ્રી, એક એવું ઝાડ હતું જે થોડું નમેલું હતું, સોફ્ટ હતું. અને જ્યારે આપણે નમેલા હોઈએ, જ્યારે આપણે સોફ્ટ હોઈએ કોઈ બી વ્યક્તિની પાછળ, તો આપણને એની સાથે વાર્તાલાપ કરવામાં, એની સાથે એસોસિએટ કરવામાં આનંદ આવે. તો એ જ્યારે બાંસ જ્યારે થોડુંક સોફ્ટ હતું, ઝૂકેલું હતું, ત્યારે ભગવાનને એવું લાગ્યું કે આનાથી મોરલી હું ઇઝીલી બનાવી શકીશ. તો ભગવાન ત્યાંથી મોરલી લે છે, એની અંદર હોલ્સ પાડે છે એની અંદર, કેમ કે મોરલી અંદર હોલ પાડ્યા વગર તો સારું મધુર સંગીત કઈ રીતે આવશે? તો જ્યારે હોલ પાડવા જાય છે ત્યારે એ મોરલી એને એવું ભગવાનને એવું નથી થતું કે મારી અંદર હોલ્સ કેમ કરી રહ્યા છો તમે, મને દુઃખ થશે, મને આવું ના કરો તમે. બટ એ ભગવાનની સેવામાં સમર્પિત થવા માટે પોતાની ઉપર જેટલા બી દુઃખ દર્દ એ લઈ શકે એ લેવા માટે તૈયાર હતી એ મોરલી. તો એનાથી આપણને એ દર્શાવવામાં આવે છે કૃષ્ણ કે ભગવાનની સેવામાં આપણું જીવન સમર્પિત કરવામાં અમુક વાર આ ભૌતિક જગતની અંદર અમુક દુઃખ દર્દ આપણને વેઠવવા પડશે, શરીરનું હોય કે મનનું હોય કે આપણા સંબંધોનું દુઃખ હોય, બટ આ શરીર અગર ભગવાનની સેવામાં અગર સમર્પિત થઈ શકતું હોય તો આનાથી સર્વોત્તમ અને સર્વોપરી કંઈ ના હોઈ શકે. અને મોરલી જ્યારે કૃષ્ણ વગાડે છે તો એવું મધુર ધ્વનિ આવે છે એ મુરલીથી કે ત્યાં ભૌતિક જગત તો છોડો, પણ ત્યાં આધ્યાત્મિક જગત, સ્પિરિચ્યુઅલ વર્લ્ડની અંદર બી જેટલા બી પ્રાણીઓ છે એ બધા સ્તંભિત થઈ જાય છે. અને એક ધ્યાનથી કૃષ્ણને આકર્ષિત થઈને જોવા લાગે છે. તો આ જે સાઉન્ડ જે છે મુરલીમાંથી આવે છે, સ્વામી પ્રભુપાદ અને શાસ્ત્ર વર્ણન કરે છે કે એ સ્પિરિચ્યુઅલ વર્લ્ડનું મુરલીનું સાઉન્ડ અહીંયા ભૌતિક જગતમાં હરે કૃષ્ણ મહામંત્રના રૂપમાં અવતરિત લે છે. એટલે જ્યારે તમે આ મંત્ર જપ કરો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે, તો આ તમે જપ કરીને આ મંત્ર તમે સાંભળો તો it is as good as, એવું કહેવામાં આવે છે કે ભગવાનની મુરલીનો અવાજ તમે સાંભળી રહ્યા છો.
કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ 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 હરે હરે. શ્રી કૃષ્ણની બાળ લીલાઓની આપણે વાત કરીએ છીએ તો આપણે કેટલીક લીલાઓને અવગણી ના શકીએ, જેમ કે તેમણે ગોપીઓના ચીર ચોર્યા, ચિત્ત તો ચોર્યા જ હતા, ચીર પણ ચોર્યા, રાસલીલા કરી, અને આ બધાની સાથે જે એક બાળપણ હતું એની સાથે એક અહોભાવ ત્યારે પ્રગટ્યો જ્યારે ટચલી આંગળી પર ગોવર્ધન ઉઠાવીને બધાને આશરો આપ્યો પોતાની નિશ્રામાં. કેટલો વિરોધાભાસ પણ છે એક રીતે જોવા જઈએ તો, કારણ કે રાસલીલા મધુરતા છે. તમે રાસલીલાનું નામ પણ સાંભળો તો તમારા પગ થીરકવા લાગે, હેપી હોર્મોન્સ વધી જાય. પછી ચીર ચોરીની વાત હોય તો ઘણા લોકો ઘણી વાતો કરે, પરંતુ તેની પાછળ પણ કંઈક સંકેત. અને જ્યારે ગોવર્ધન ઉઠાવે, ગોવર્ધન ધારી આશ્રય આપનારો બને.
યસ, સો આ ખૂબ જ સરસ તમે ત્રણ લીલાનું કનેક્શન લઈને આવ્યા છો. રાસલીલા, શીર, સોરી શું કહેવાય, વસ્ત્ર, ચીર ચીરહરણ લીલા અને આ ગોવર્ધનની જે લીલા છે, આના ત્રણેય વચ્ચે કનેક્શન છે.
ચીર વસ્ત્ર જ.
એ તમને અગર હું સિમ્પલ વેમાં સમજાવું તો ગોપીઓ જે હતી એ કાત્યાયની દેવી એક છે, તે તેમની પૂજા કરતી હતી કે અમને એક ખૂબ જ સુંદર સરસ એક વર મળે, અને અત્યારે બી એ વરની પૂજા અને જે કાત્યાયની દેવી પૂજા આજે બી ચાલતી હોય છે કે એક સુંદર સુશીલ અને સારો વર તમને મળે.
હમ હમ જી હા.
તો કાત્યાયની દેવી પાસે જ્યારે આ ગોપીઓ પૂજા કરવા જતી તો એ પૂજામાં કાત્યાયની દેવીને એવી માંગતી, એવું પૂછતી, એમની પાસે ઈચ્છા કરતી કે ભગવાન કૃષ્ણ અમારા હસબન્ડ બને.
હમ
પણ હસબન્ડ તો કોઈ એક વ્યક્તિ એક ગોપીનું બની શકે, કાત્યાયની દેવી તો એક જ બ્લેસિંગ આપી શકે, પણ ગોપીઓ તો હજારોની સંખ્યામાં આવીને કાત્યાયની દેવીને પ્રાર્થના કરતી કેમ કે કૃષ્ણ તો સર્વ આકર્ષક છે અને બધાની ઈચ્છા છે કે કૃષ્ણનો સંગ લે.
હમ હમ
તો હવે એ ઈચ્છા, કેમ કે કૃષ્ણ તો સર્વોપરી છે, બધાના હૃદયમાં છે, પરમાત્મા રૂપી છે, અને બધી દેવી દેવતાઓને આપણે જે ઈચ્છા માંગીએ છીએ એ ઇનડાયરેક્ટલી કૃષ્ણ જ સેન્કશન કરે છે. ગીતામાં એવું કીધું છે.
જી.
તો બધી ઈચ્છાઓ કૃષ્ણ પાસે જતી કે આ ગોપી આ જગ્યાએ અહીંયા એ મને એઝ અ હસબન્ડ તરીકે સંબંધ જોડવા માંગે છે. તો કૃષ્ણ એકવાર શું કર્યું કે બધી જ ગોપીઓની ઈચ્છા પૂરી કરવા માટે જ્યારે બધી ગોપીઓ સ્નાન કરવા ગઈ હતી તો ત્યારે એ બધા બધા બધી જ ગોપીઓને ચીરહરણ કરી લે છે, એમના વસ્ત્રો હરી લે છે. તો યુઝ્યુઅલી કોઈ સ્ત્રી હોય એ વસ્ત્રહીન પોતાના હસબન્ડની સામે, પોતાના વરની સામે જ જાય.
જી.
તો આ લીલા કરવાનું કારણ એ હતું કે આ લીલા જ્યારે વસ્ત્ર હરી લે અને નિવસ્ત્ર જ્યારે બધી ગોપીઓ કૃષ્ણની સામે આવે તો એમની જે ઈચ્છા છે ભગવાનને એઝ અ હસબન્ડ સ્વીકારવાની, તો એક સાથે કરી શકે. તો એ ગોપીઓનો ભાવ રાખવા માટે, એમની ઈચ્છા પૂરી કરવા માટે ભગવાન આ લીલા કરે છે. અને સેમ રાસલીલા અગર તમે જુઓ તો એક દ્વાપર યુગનું કનેક્શન છે આમાં. જ્યારે રામજી મર્યાદા પુરુષોત્તમ, દ્વાપર યુગમાં કૃષ્ણ, બટ રામજી તો ત્રેતા યુગના હતા.
હમ હમ ત્રેતાયુગમાં. જી.
તો દંડકારણ્ય ફોરેસ્ટની અંદર સોળ હજાર જે ઋષિ મુનિઓ જ્યારે તપસ્યા કરતા હતા, તો એમણે રામજીને જોયા અને રામજીથી બધા જ આકર્ષિત થઈ ગયા. અને રામજી જોડે આકર્ષણ થયા પછી એ ઋષિ મુનિઓએ તેમની સામે પ્રસ્તાવ મૂક્યો કે હે રામજી, હવે અમારે તમારી સાથે માધુર્ય ભાવમાં, માધુર્ય રસમાં એક સંબંધ બનાવશે. તો રામજી બોલ્યા, ભાઈ હું તો મર્યાદા પુરુષોત્તમ છું, મેં તો સીતાને હવે એક્સેપ્ટ કરી લીધી છે, તો હવે તો મારે કોઈ સંબંધ બનાવે નહીં માધુર્ય રસમાં તમારી સાથે.
હમ એક પત્ની, એક પત્નીત્વ, બરાબર.
હા, એક જ પત્ની. સો ત્યારે એ ઋષિઓનું મન રાખવા માટે, એમની ઈચ્છા પૂરી કરવા માટે રામજી એવું કહે છે કે દ્વાપર યુગમાં હું શ્રી કૃષ્ણના સ્વરૂપમાં આવીશ અને ત્યારે એક પત્નીવાળું વ્રત નહીં હોય, ત્યારે તમને લોકોને આનંદ પ્રદાન કરવા માટે અને માધુર્ય રસમાં જોડાવા માટે હું તમને બધાને એઝ અ ગોપીઓ સાથે હું રાસલીલા કરીશ અને તમારી સાથે એક માધુર્ય રસમાં સંબંધ બી બનાવીશ. તો રાસલીલા પાછળ એક કારણ છે કે કૃષ્ણ ગોપીઓ જે ત્રેતા યુગમાં બધા ઋષિ મુનિઓ હતા એમની ઈચ્છાઓ પૂરી કરવા માટે કરે છે.
હમ
બાકી આજે આપણે રિસેન્ટલી ઘણા બધા એવા સોંગ્સ બહાર આવે છે, સાંભળ્યું હશે કે આપ કરો તો રાસલીલા, મેં કરું તો કેરેક્ટર ઢીલા, બટ કૃષ્ણા કરે તો રાસલીલા.
હા, કેરેક્ટર ઢીલા.
એની પાછળ એક કારણ બી છે કે કૃષ્ણા અગર રાસલીલા કરીને રાસ રચી શકે છે, સંબંધ બનાવી શકે છે, તો એ જ કૃષ્ણા સાત વર્ષની ઉંમરે પોતાની ટચલી આંગળી ઉપર ગોવર્ધન બી ઉપાડી શકે છે અને બધા જ વ્રજવાસીઓને તેમની નીચે રક્ષણ પણ આપી શકે છે. તો શું તમે સાત વર્ષની ઉંમરે પોતાની ટચલી આંગળી ઉપર આખું ગોવર્ધન પર્વત ઉપાડીને બધા જ વ્રજવાસીઓને રક્ષણ આપી શકો છો, તો તમે રાસલીલા પણ કરી શકો છો.
બિલકુલ, એ અહોભાવ જ છે કે જે કૃષ્ણના જેટલી પણ લીલાઓ છે કે જે અગર આપણે સામાન્ય રીતે જોવા જઈએ તો ચોરી કોઈ ના કરે, આવું મતલબ ચીર ચીર પણ ચોરી જાય, એટલું બધું કોઈ બીજું ના કરી શકે, કારણ કે કોઈ કૃષ્ણ જેટલું મહાન નથી, એટલું પ્રભુત્વ નથી. કૃષ્ણની જ્યારે વાત હોય છે તો દરેક જે ક્રિયા કરી એમાં આદર્શ ક્યાંક દેખાય. પણ જ્યારે કૃષ્ણ ગોકુળમાં ગોવાળ હતા, ત્યારબાદ મથુરા ગયા, મથુરામાં રાજનીતિમાં પારંગત બન્યા, રાજાઓને માર્ગદર્શન આપે એવી રીતની રાજનીતિ કરતા, પણ તેમ છતાં રાજાનું ધર્મ યુદ્ધ કરવાનું હોય, યુદ્ધ છોડીને એટલે કે રણ છોડીને ગયા અને મથુરાથી સીધા દ્વારિકા, દ્વારિકામાં સોનાની નગરી વસાવી, લોકોને સુખી રાખ્યા અને ત્યાં રાજા ધીરાજ બન્યા. આ જે આખો જીવન પ્રવાહ છે એ પણ એક રીતે જોવા જઈએ તો ક્યાંક એવી ક્રિયાઓ છે કે જે સામાન્ય રીતે ધર્મથી વિપરીત કહી શકાય. જેમ મેં કહ્યું કે યુદ્ધ કરવાને બદલે રણ છોડીને ભાગી ગયા, તો આ શું સંકેત આપે છે?
કૃષ્ણ જ્યારે ચૌદથી પંદર વર્ષની ઉંમરમાં જ્યારે હતા ત્યારે કંસ મથુરામાં હતા અને એમણે કૃષ્ણ અને બલરામને બોલાયા યુદ્ધ કરવા માટે કે આવીને લડો.
હમ
તો આપણને ખ્યાલ છે કે કઈ રીતે ચાનુર મુષ્ટિક બે રેસલર્સ હતા, એમને હરાયા, પછી કંસનું વધ કર્યું.
જી હમ
હવે વધ કર્યા પછી ઉગ્રસેનને રાજા બનાવ્યા પછી કૃષ્ણ અને બલરામ ત્યાં મથુરામાં જ રહી ગયા. હવે મથુરામાં થયું શું કે જરાસંધ, કેમ કે કંસની સાથે તેમનું સંબંધ હતું, તો જરાસંધ વારંવાર આક્રમણ કરતો મથુરા ઉપર. તો સત્તર વખત જરાસંધે મથુરા ઉપર આક્રમણ કર્યું અને આ આક્રમણ એટલું ખતરનાક હતું કે છ સાત અક્ષૌહિણીઓ સેના સાથે જરાસંધ આવતો અને કૃષ્ણ અને બલરામને પરાસ્ત કરવાનો, મારવાનો પ્રયાસ કરતો. તો જેટલી વાર જરાસંધ આવે, મથુરાવાસીઓને એક ડર લાગતો કે મારા young Krishna and Balram, soft, good looking અને એકદમ સરસ દેખાતા, બ્યુટીફુલ, હેન્ડસમ, હા, લાડકા.
hmm હા, અમારા લાડકા એમ.
તો જ્યારે કૃષ્ણ અને બલરામ યુદ્ધ ભૂમિ પર જરાસંધને પરાસ્ત દર વખતે હરાઈને મોકલી દેતા, જરાસંધને ઇઝીલી હરાઈને મોકલી દેતા, પણ એ ડરમાં રહેતા.
જી. હમ હમ
આમ તો છેલ્લી વાર જ્યારે જરાસંધ એક કાલિયાવન નામક રાક્ષસને લઈને આવ્યો તો મથુરાવાસીઓ બધા બહુ ભયભીત થઈ ગયા. તો એ લોકોને ડરથી મુક્ત કરવા માટે કૃષ્ણ રાતોરાત એક દ્વારકા નગરીની રચના કરે છે. રાતોરાત બધા મથુરાવાસીઓ રાતે સૂઈ ગયા, પણ સવારે ઉઠ્યા ત્યારે એમણે જોયું કે અમે દ્વારકાની નગરીમાં આવી ગયા છે અને એ બધા એકદમ સેફ, પ્રોટેક્ટેડ અને એકદમ સારું ફીલ કરતા હતા. હવે આ જ્યારે થઈ ગયું તો કૃષ્ણ જસ્ટ બહાર આવ્યા, જરાસંધ અને કાલિયવન સામે એમણે બહુ એ વધારે કંઈ કર્યું નહીં અને સીધા સીધા ચાલવા લાગ્યા. તો આની પાછળ એક કારણ એ છે કે કાલિયવન પાસે એક વરદાન હતું કે એ ડાયરેક્ટલી કોઈને મારવાથી નહીં મરે.
હમ હમ
તો કૃષ્ણએ શું કર્યું કે નીચે જોઈને જ્યારે રણ છોડીને ચાલવા લાગ્યા તો કાલિયવન રાક્ષસ કહેવા લાગ્યો, એ રણછોડ, એ રણછોડ, તું ક્યાં જાય છે, આય મારી સાથે લડ. તો બીજી ગુફામાં એક મુચકુંદ નામનો એક રાજા હતો, એને એવું વરદાન હતું કે એને કોઈ બી ઊંઘમાંથી ઉઠાડશે અને પહેલી દૃષ્ટિ જેની ઉપર પડશે એ ભસ્મ થઈ જશે.
જી. હમ
તો કૃષ્ણ બહુ ટેક્ટફુલી, ઇન્ટેલિજન્ટલી શું કરે છે કે રણછોડના બહાને એ મુચકુંદની ગુફામાં કાલિયવનને લઈ જાય છે અને મુચકુંદને થોડુંક હલાવીને, થોડુંક ઉઠાડીને ત્યાંથી જતા રહે છે. અને પછી કાલિયવન જ્યાં પહોંચે છે અને મુચકુંદની જેવી દૃષ્ટિ પડે છે એ કાલિયવનને રાખ કરી નાખે છે.
હમ
સો આ એક લીલા હતી રણછોડની. રણ છોડીને જવું બહુ સારી વાત નથી, પણ પોતાના ભક્તોને એ સારી રીતે રાખવા.
બિલકુલ. હા, પણ આમાં ટેક્ટફુલી જે રીતે ગયા એટલે એક રીતે જોવા જઈએ તો આ બળ કરતાં બુદ્ધિની વાત હતી અને કદાચ કળિયુગના લોકો માટે એ બુદ્ધિ અત્યારે વધારે મહત્વની છે.
હા, બુદ્ધિની વાત છે. યસ યસ,
જ્યારે આ જે લીલા કરી અને મુચુકુંદ રાજાએના દ્રષ્ટિથી કાળયવનની નું વધ થયો, તે ભસ્મ થઈ ગયા.
ભસ્મ થઈ.
ત્યારબાદની પણ જો જીવન કથા જોઈએ, જે જીવન પ્રવાહ હતો, જેમ કે સૌથી મોટું તો ગીતા, ગીતાનું જ્ઞાન આપ્યું એમણે. અને એક નાનકડું બાળક જે ટોપલામાં પગનો અંગૂઠો મોઢામાં નાખીને બેઠું છે, એટલું પ્રિય, એટલું વહાલું લાગે છે, અને અચાનક ગીતામાં જ્યારે વિરાટ સ્વરૂપે દર્શન આપે છે અને પોતાનું અસ્તિત્વ ઓળખાવે છે કે હું સચરાચર જગતનો સ્વામી છું, જીવન મૃત્યુનું ચક્ર મારા કારણે ચાલે છે, કણ કણમાં, અણુ અણુમાં હું છું. એક રીતે તો ક્વોન્ટમ ફિઝિક્સ પણ તેમણે બતાવી દીધું કે હું જ છું જે છું અને હું કંઈ જ નથી. આ જે આખો જીવન પ્રવાહ છે તેનાથી શું શીખ મળે છે? અને બેઝિકલી જો જોવા જઈએ તો જે પ્રેક્ટિકાલિટી અત્યારે જરૂર છે એની જ ગાઈડન્સ બુક છે ગીતા. તો લોકોએ શું ગાઈડન્સ લેવું જોઈએ?
જેમ તમે કીધું કે એક નાનું બાળક ક્યુટ, ગુડ લુકિંગ અને બહુ જ સરસ આકર્ષક જે છે, તો જ્યારે આવું બાળ સ્વરૂપ ભગવાન કૃષ્ણ લેતા હોય છે તો ભક્તોને તો ખબર છે કે આ સર્વોપરી ભગવાન છે, પણ બીજા બધા જે અભક્તો છે એમને એવું લાગે છે આ તો નાનો બાળક છે, આ તો ગવાલો છે, આ તો ખાલી ગાયોને ચરાવવા નીકળ્યો છે ને આને બહુ કશું ખ્યાલ નથી આવતો, એવું જરાસંધ બી એવું વિચારતો કે આ નાનું બાળક મારું શું કરી લેશે.
જી. હમ હમ
તો આ વિરાટ સ્વરૂપ સૌથી પહેલા તો ભગવાન એટલે બતાવે કે આપણે વિરાટ સ્વરૂપ જ્યારે જોઈએ તો આપણને આકર્ષણ થાય અને એક બહુ મોટી વસ્તુ જોઈને એક ઓ અને રેવરન્સ, એક આકર્ષણ જ્યારે થાય કે ના, ભગવાન એટલે નાનું બાળક ના હોઈ શકે, ભગવાન એટલે કોઈ મોટી વ્યક્તિ, પાવરફુલ વ્યક્તિ જેની આખી સૃષ્ટિ પર જેનું હોલ્ડ છે.
હમ
તો નાના બાળક ભક્તો માટે, બટ જે અભક્તો છે એમની માટે વિરાટ સ્વરૂપ બતાવીને ભગવાન એ એસ્ટાબ્લિશ કરવા માંગે છે કે આ નાનો બાળક વિરાટ સ્વરૂપ જ્યારે લેશે ને તો તમારી માટે સારું નહીં થાય. તો પ્રેમથી પ્રેમથી એક ભગવાનના સાથે આ જોડાઈ જાઓ. અને ભગવદ્ ગીતામાં વિરાટ સ્વરૂપ બતાવવાનું one of the main reason હતું કે અર્જુનની અંદર એ કોન્ફિડન્સ લાવવા માંગતા હતા કે ભાઈ અત્યાર સુધી તે મને મિત્ર રૂપમાં જોયો છે, પણ હું જે ભગવાન છું અને મેં નક્કી કરી લીધું છે કે જેટલા લોકો અહીંયા ચોર્યાસી સિક્સટી ફોર કરોડ લોકો જે અહીંયા ભેગા થયા છે બધા અધર્મી છે, અને મહાભારતનું યુદ્ધ હું એટલે કરવા માંગુ છું કે હું આવ્યો જ હતો સ્ટાર્ટિંગમાં, ભૂમિ મારી પાસે આવી હતી અધર્મ ઓછું કરવા માટે, હવે આ યુદ્ધમાં બધા જોડે ભેગા થઈ ગયા છે સિક્સટી ફોર કરોડ લોકો, આનાથી બેસ્ટ શું હોઈ શકે?
જી. હા. હમ
બધા અધર્મી આવી ગયા છે, યુદ્ધ કરો, ભૂમિનો ભાર ઓછું કરો. તો વિરાટ રૂપ અર્જુનને કોન્ફિડન્સ આપવા માટે બતાવ્યું કે ભાઈ અહીંયા જે બી બધા આવ્યા છે એમની મૃત્યુ તો થવાની જ છે, પણ તું તારું ગાંડીવ ઉપાડીને અગર યુદ્ધ કરીશ તો તું ક્રેડિટ તને મળશે કે ધનુર્ધારી અર્જુને બધાને જીતાડી દીધા, બાકી તું અહીંયાથી જતો રહીશ તો સુદર્શન ચક્ર તો મારું છે જ બધાને મારવા માટે.
હમ <laughs> બરાબર છે. એટલે એક કર્મ અને કર્મનું નિમિત્ત, આ એક શીખ પણ તેમણે આપી. અને જો ગીતામાં જોવા જઈએ તો અત્યાર સુધી આપણે એ જોયું છે કે ગીતાનું સૌથી જો આકર્ષક અધ્યાય હોય કે પછી સૌથી મહત્વનો અધ્યાય હોય તો એ કર્મયોગ છે અને સાથે ભગવાનની સ્થિત પ્રજ્ઞતા. ભગવાને કીધું છે કે કોઈ પણ ભાવ વગર કર્મ કરો, કે આ સ્થિત પ્રજ્ઞતા એની વ્યાખ્યા અઘરી છે. કદાચ અત્યારે કોઈ રેગ્યુલર માણસ એને અનુસરી ના શકે અથવા તો એ નહીં કરી શકે, પણ ભગવાન સ્થિત પ્રજ્ઞ કહેવાય, કારણ કે આપણા જીવનમાં તો શું કઠિનાઈ હતી?
સાચી વાત છે.
કૃષ્ણ ભગવાનના જીવનમાં કઠિનાઈઓ જ કઠિનાઈઓ હતી. જેલમાં જન્મવું, અંધારી રાતે માતા પિતા બદલાઈ જાય છે, આ માતા પિતામાંથી સીધા યશોદા અને વાસ એ આવી જાય. પરંતુ જ્યારે આ બધી કઠિનાઈઓમાંથી તેઓ પસાર થયા તો પણ તેમના ચહેરા પર ગ્લાનીની એક ઝાંખી નથી. હંમેશા સ્મિત, હાથમાં મોરલી પહેલા રાખતા અને એની મધુરતા ફેલાવતા અને ત્યારબાદ પણ એક સ્મિત સાથે જ ફરતા, ભલે કુરુક્ષેત્રમાં રથના સારથી બનીને ગયા હોય. ગીતા પણ તેમણે હસતા મોઢે જ કહી.
યસ,
તો લોકોએ શું શીખ લેવી જોઈએ? કદાચ સ્થિત પ્રજ્ઞ ન થઈ શકે, પણ તેમ છતાં કંઈક શીખ જે આપણા જીવનને પણ આગળ વધારે.
કદાચ કૃષ્ણ જેવા સ્થિત પ્રજ્ઞા એ લેવલ પર જે ભગવાનનું જે લેવલ છે એવું લેવલ આપણું ના આવે, પણ આનાથી આપણને ઘણી બધી શીખ મળે છે.
હમ
ભગવદ્ ગીતામાં બીજા અધ્યાયમાં આ જે શ્લોક જે છે કર્મ વિશે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, કૃષ્ણ એ કહેવા માંગે છે કે do your duty as a matter of duty. તમે તમારું કર્મ કરે જાઓ, પણ ફલની ચિંતા ના કરશો. હવે ફલ નહીં મળે મને, કાલે ઉઠીને કોઈ ઇન્સ્પિરેશન નહીં મળે તો કામ કરવાનું તો મને મન થશે જ નહીં. એટલે ત્રીજા અધ્યાયમાં કૃષ્ણ એવું કહે છે કે કર્મ કરવું હોય તો મને વચ્ચે રાખીને, મધ્યમાં રાખીને, મને વિચારીને કર્મ કરો. જેમ કે અર્જુને કીધું તું યુદ્ધ કર, પણ મને યાદ કરીને કર. તો કૃષ્ણને યાદ કરીને કર્મ કરવાથી, યુદ્ધ કરવાથી હંમેશા આપણા યુદ્ધમાં આપણને જીત હાસિલ થાય છે. એ કૃષ્ણએ પર્સનલી પ્રેક્ટિકલી એ યુદ્ધમાં કરીને બતાવ્યું. અને તમે જેમ કીધું કે કૃષ્ણની લાઈફમાં બહુ બધા અપ્સ એન્ડ ડાઉન્સ અને ચેલેન્જીસ હતા, તો પણ એમના ફેસ પર એક હંમેશા એક સ્માઇલ રહેતી હતી. તો આ બધી વસ્તુઓ આપણે ઇન્સ્પિરેશન ત્યારે લઈ શકીએ જ્યારે આપણે આધ્યાત્મિક લેવલ પર, સ્પિરિટ લેવલ પર હોઈએ ત્યારે.
હમ
કૃષ્ણ જ્યારે આવ્યા ત્યારે આપણને એવું લાગે છે કે એમના બે હાથ, બે પગ અને એક મનુષ્ય જેવા દેખાતા હતા, તો કદાચ આપણા જેવી જ સ્કિન હશે, આપણા જેવું લોહી, માંસ, હાડકું ને એવા જ એવો જ કોઈ વ્યક્તિ હશે.
હમ હમ
બટ એકચ્યુઅલી કૃષ્ણના આધ્યાત્મિક શરીરમાં, સ્પિરિચ્યુઅલ શરીરમાં અને કૃષ્ણમાં કોઈ અંતર નથી. એ આપણા જેવું હાડ માંસવાળું શરીર નથી કૃષ્ણનું, અને સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મ પર છે. અને કોઈ બી વ્યક્તિ સ્પિરિચ્યુઅલ પ્લેટફોર્મ પર હોય, એક પ્રમાણિક ગુરુને પોતાના જીવનમાં અપનાવે, સ્પિરિચ્યુઅલ પ્રેક્ટિસીસ કરવાનું જ્યારે ચાલુ કરી દે, તો એની લાઈફમાં કેટલાય પ્રોબ્લેમ્સ આવે, અપ્સ એન્ડ ડાઉન્સ આવે, ચેલેન્જીસ હોય, તો આપણે સ્થિતપ્રજ્ઞ રહી શકે છે. એવું સ્વામી પ્રભુપાદે પણ પોતાની લાઈફમાં દર્શાવ્યું કે સિત્તેરની ઉંમરમાં તે યુએસ ગયા, અમેરિકા ગયા, હરે કૃષ્ણ મંત્રનો પ્રચાર કર્યો, એકસો આઠથી વધારે મંદિર બનાવ્યા, ખિસ્સામાં ખાલી ચાલીસ રૂપિયા હતા, પણ આ ભગવદ્ ગીતા અને સ્થિત પ્રજ્ઞાનું જ્ઞાન જે કૃષ્ણનું હતું એ સ્વામી પ્રભુપાદ પાસે હતું અને કર્યું. પ્રભુપાદ બી કરી શકે છે, કૃષ્ણએ કરીને બતાવ્યું. અને તમે અને હું જ્યારે એક પ્રમાણિક ગુરુને અપનાવીશું આપણી લાઈફમાં અને જન્માષ્ટમીની રાતના કૃષ્ણને પ્રાર્થના કરીશું કે આવું સ્થિત પ્રજ્ઞા અમને પણ આપો તમારી લાઈફમાં, તો એમની બ્લેસિંગથી આપણે પણ કરી શકીએ.
બિલકુલ, બહુ જ સાચી વાત છે. સ્થિત પ્રજ્ઞતા એ કોઈ એવો સ્ટેટ નથી આપણા લાઈફનું કે એવો ફેસ નથી કે જ્યાં તમે ધીર ગંભીર રહો. કદાચ સ્થિત પ્રજ્ઞતા પ્રસન્નતા છે, તમારા દુઃખમાં પણ પ્રસન્ન રહેવાની ક્ષમતા છે જે કૃષ્ણ આપણને શીખવે છે. આપે આટલી સરસ માહિતી આપી અને જે શાસ્ત્ર દર્શન અમને આપ્યું છે, આપનો ખૂબ ખૂબ આભાર. બાળમુકુંદ, ગોપાળ, મુરલી મનોહર, રાધાના રમણ, પૂર્ણ પુરુષોત્તમ સુધી એકમાત્ર વ્યક્તિત્વ શ્રી કૃષ્ણ. વ્યક્તિત્વ પણ કેવી રીતે કહેવાય? પૂર્ણ પુરુષોત્તમ કહેવું પડે. અને જ્યારે ગીતામાં તેઓ કર્મયોગથી લઈ સ્થિત પ્રજ્ઞતા સુધીના જ્ઞાનનું સાગર વહાવે છે, આપણા માટે એક પ્રેક્ટિકલ લાઈફનો સંદેશ આપે છે, તો તેનાથી મોટો ગુરુ પણ કોણ હોઈ શકે? તો શ્રી કૃષ્ણનું જીવન એટલા માટે જ તેમની આ બધી લીલાઓનું જો આપણે સમન્વય કરીએ અને એનો સરવાળો માંડીએ ને, તો એમનાથી મોટું ગુરુ કોઈ નથી. કહેવું જ રહ્યું, કૃષ્ણમ વંદે જગતગુરુ. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.